જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, તમને PF મળતું હોય અને તમે કઈ જગ્યા પર કામ કરતા હોય, જોબ કરતા હોય અને તમને PF મળે છે, તો આ વિડીયો ધ્યાનથી જોજો. તો હું તમને બતાવવાનો છું કે જો તમને PF મળતું હોય તો હવે એ PF તમે મોબાઈલથી યાની કે યુપીઆઈથી પણ એને ઉપાડી શકો છો, વિથડ્રોલ કરી શકો છો અને કેવી રીતના કરી શકો છો. એટલા માટે તમારે UAN number જોઈએ છે અને પાસવર્ડ જોઈએ છે. અને જો તમે પહેલાં કામ કરતા હતા અને હવે એ નહીં કરતા તો એનું PF તમારે એનો UAN number ઓર પાસવર્ડ તમને ખબર નથી, તો તેને કેવી રીતના ચેક કરો? તમે તમારા મોબાઈલ નંબરથી જ ખબર પતા કરી શકો છો કે તમારે UAN number અને પાસવર્ડ શું હતો. તો કેવી રીતના ચેક કરવું? મારું નામ છે Rahul Vaghela અને તમે જોઈ રહ્યા છો Rahul Official Umbari. તો તમારે ગૂગલ ઓપન કરવાનું છે. તો તમારે EPF.india.gov. લખવાનું છે. તો તમને આ પર EPF employment provident ફંડનું એક વેબસાઇટ જોવા મળશે. તો દોસ્તો, આ વેબસાઇટ પર ક્લિક કરવાનું, એનું આવું ઇન્ટરફેસ છે. તો દોસ્તો, આ ચેનલમાં નયા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કે કેમ કે ગુજરાતીમાં તમને આવા જો વિડીયો જોવા મળી રહેશે. તો દોસ્તો, એનું ડેશબોર્ડ આવું છે. તો Employee Provident Fund Organisation of India. તો દોસ્તો, ચાલો હું તમને બતાવું કે તમારે શું કરવાનું છે. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો તમારે UAN number ઓર પાસવર્ડ કેવી રીતના પતા કરો? તો ચાલો, તો તમારે નીચે સ્ક્રોલ કરશો ડેશબોર્ડમાં તો તમને અહીંયા પર એક ઓપ્શન જોવા મળશે. તો ચાલો હું તમને બતાવું એક કસ્ટમરનું. તો દોસ્તો, અહીંયા પર બહુ સારી ઓપ્શન જોવા મળી રહેશે. હું ચાલો તમને બતાવું એક, તો એના પર ક્લિક કરવાનું છે. કસ્ટમરનું તમને જોવા મળી રહેશે. તો તમારે નીચે સ્ક્રોલ કરીને ચાલો હું તમને यहाँ પર તમારે UAN નંબરનું એક ઓપ્શન જોવા મળશે. તો તમારે પાસે UAN number ના હોય તો દોસ્તો, ચાલો હું તમને બતાવું. UAN number નથી તો તમારે બીજું ઓપ્શન નીચે સ્ક્રોલ કરશો તો તમને એક બીજું ઓપ્શન જોવા મળી રહેશે. ચાલો હું તમને બતાવું કે તમને કયું. તો આ પર તમે નોન your UAN લખેલું છે, નોન your UAN. તો બીજા નંબરનું તો active UAN or non UAN. તો તમારે નોન UAN પર ક્લિક કરવાનું છે. UAN number તમને ખબર નથી એટલે એના પર ક્લિક કરવાનું છે. યુનિવર્સલ એકાઉન્ટ નંબર UAN. તો દોસ્તો, તમને આ પર સિક્યોર વેરિફિકેશન અને એક બીજું ઓપ્શન જોવા મળશે. તો ચાલો હું તમને બતાવું એ કયું ઓપ્શન છે. એના પહેલાં વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. ચાલો હું તમને બતાવી દઉં. તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો તમને આ પર બે ઓપ્શન જોવા મળી છે. એક quick process get your UAN in under 2 મિનિટમાં. તમે 2 મિનિટમાં તમારો UAN number ઓર પાસવર્ડ ખબર કરી પતા કરી શકો છો. તો અમારે ક્વિક પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. તો ચાલો દોસ્તો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જ્યાં નોકરી કરતા હતા અને તમે પ્રોવિડન્ટ ફંડમાં જો નંબર આપ્યો હતો એ નંબર તમારે ચાલુ હોવો જોઈએ. તો એના પર ઓટીપી આવશે, તો તમારે આ પર મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે અને સિલેક્ટ આઈડી પ્રૂફમાં તમારે આધાર કાર્ડ, મેમ્બર આઈડી પર પાન કાર્ડ એમ. ચાલો, હું આધાર કાર્ડ રાખું છું. તો તમારે આ પર આધાર કાર્ડ અને કેપ્ચા નાખવાનો છે અને પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો તો તમારે જો મોબાઈલ તમે પીએફમાં આપ્યો હતો એના પર એક ઓટીપી આવશે. તો તમારે ઓટીપી આ પર નાખીને, કેપ્ચા નાખીને પછી સેન્ડ ટુ વેરીફાઈ પર ક્લિક કરશો તો તમારો યુએન નંબર પર પાસવર્ડ ખબર પડી જશે. તો દોસ્તો.